બનાવટી નિકાહ કેસમાં પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઈમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને ઇસ્લામાબાદ કોર્ટે શનિવારે મુક્ત કરવાનો આદેશ આપ્યો છે. ઈમરાન ખાન એક વર્ષથી ત્રણ અલગ અલગ કેસમાં જેલમાં બંધ હતા. આ આદેશ બાદ તેમને મુક્ત થઈ શકે છે. તેમની પાર્ટી પાકિસ્તાન તહરીકે ઇન્સાફના અધ્યક્ષ ગૌહર ખાને આ નિર્ણયને દેશની જીત ગણાવી છે. ઇમરાન 350 દિવસથી રાવલપિંડીની અદિયાલા જેલમાં છે. ઇસ્લામાબાદની સ્થાનિક કોર્ટે 5 ઓગસ્ટ 2023એ તોશાખાના કેસમાં તેમને દોષિત ઠેરવ્યા હતા. આ પછી તેમને ઇસ્લામાબાદના જમાન પાર્ક સ્થિત તેમના ઘરેથી ધરપકડ કરીને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. આ પછી તેમને વધુ બે કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.